Hello everyone, good morning. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો. હું પણ એકદમ મજામાં છું. Welcome back to my new vlog. તો જો અત્યારે હે ને બધું કામ કરી નાખ્યું છે અને ફ્રી થયા છીએ, તો મેં કીધું ફ્રી થઈને પછી જ વ્લોગ સ્ટાર્ટ કરું. આમથી પપ્પાને ઘરે થોડી નિરાત જ હોય, સવાર મોડું જ પડે. તો સારું, તમે આજ આખો દિવસ શું કરી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો અહીંયા શું કહેવાય, દિત્યા અને પપ્પા બે રમે છે. જોજા, ઓલું કરતો આ જોજો, હજી શું કહેવાય, બેઠતા શીખી છે, હાલતા થોડુંક થોડુંક શીખી છે. જોજે જો.
આવે છે પછી એમાં.
એ હજી એને હે ને ઊભું રહેતા જ નથી આવડતું, પણ બિચારી તો એમ પપ્પા પાસે એટલું બધું જવું હોય ને કૂદકો મારે. નહીં પાપા, હું ખાશો? આ મમ હાલ તારું મમ મમ મમા ટાટા કહી દે, ટાટા ટાટા. હેલો એવરીવન, તો જો હવે શું કહેવાય, બપોર થઈ ગયા છે. જશન નિશાળેથી આવીને જમી લીધું અને હવે અમે બધા જમવા બેસી છીએ. ભાઈને એણે જમી લીધું. જશન, શું ખાધું બેટા?
કેળું.
કેળું ખાધું. એને પહેલાં શું ખાધું શાક રોટલીમાં? બટેટાનું શાક વઘારેલા.
બટેટા વઘારેલા બટેટા.
હા.
પછી રોટલી.
હા, છાશ.
છાશ.
સારું, હવે સ્કૂલે જવાનું ને અત્યારે? સારું, હાલો, હવે ક્યારે રિસેસ પડશે? અત્યારે રિસેસ પડશે?
કદે?
અત્યારે.
કા?
અરે નિશાળે રિસેસ પડશે ને 3 વાગ્યે, 3:30. હા, તે રિસેસમાં આવજે. હાલ હવે. સારું, હાલ, ટાટા બાય બાય કહી દે બધાને.
ટાટા bye bye.
જો બપોરામાં શું છે? વઘારેલા બટેટા, વાલોનું શાક, છાશ, હળદર, મરચાં, રોટલી. મમ્મી રહ્યા છે અગિયારસ, એટલે એને તો બટેટા અને ભાખરી છે રવાના લોટની. ઓલા શું કહેવાય, રાજગરાના લોટની, રવાની હું ફરાળી હોય ને, આ બટેટાનું શાક છે. ચાલો તમે બધા પણ જમવા. મમ્મી કાંઈ દેખાય નહીં. આ બાજુ ભાભી છે. સારું, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હેલો એવરીવન, જો શું કહેવાય, બપોર પછી આરામ કર્યો, પછી અત્યારે સાંજનો સમય થઈ ગયો. હું માસીને ઘરે આવી છું. જો આ મોટી દીકરી માસીની, આ નાની. આપણે કાલ વાડીએ ગયા ત્યારે મળ્યા હતા વ્લોગમાં. અને અમે અત્યારે નાસ્તો કર્યો. એને મને શું કહેવાય, અત્યારે શું કે આપણે શું ખાધું?
બધું ફુલેવરનું શાક એવું બધું નાસ્તામાં, ને આમ બધો નાસ્તો કર્યો.
<laughs>
નાસ્તો, કુરકુરિયા.
હા, બહુ મજા આવી. હવે કીધું હાલો થોડાક ફ્રી થયા છીએ અને થોડોક શું કહેવાય, કુપાલીને મેં આઈબ્રો કરી દીધો છે. હા, અને આ બાજુ જુઓ તમે, નાના નાના ટાબરિયા જુઓ, આમ જો.
બધા આવ્યા છે કે હું ઉતારે છે એમ.
શું ખાવ છો તમે?
આ અમારા ધૂળ ખાય છે, બહુ કાંકરા ખાઈ જાય છે.
સિંગ ખાશો? જશન, તું શું ખાશો? જશનનો શર્ટ જો, આમ તો સ્કૂલેથી આવ્યો છે અને અહીં લીટા કર્યા છે. અને આ બાજુ જુઓ તમે, જો આ મારા માસી છે.
માસી
માસી સીતારામ.
સીતારામ.
દિત્યાને મમ ખવડાવે સિંગ.
જીતુ અમારે રમે છે, અમે વાડીએથી સિંગ લાવ્યા છે તો એને ખવડાવી છે.
વાડીએ છીંગ લેવા.
માસી વાડીએ ગયા હતા ને તો સિંગ લેતા આવ્યા. આ જો,
એને એમ થાય છે
જો માસીનું ગાર્ડન બતાવું તમને, નાનું નાનું ફૂલ છે. આ ઓલા મખમલના ફૂલ છે ને, આ બાજુ છે.
શિયાળો છે એટલે થોડીક ધૂળ ચડી જાય છે.
હા, આમાં ધૂળ લાગી જાય. આ શું છે કુપાલી? ચીકુ છે. જો આ બાજુ તે આ ચીકુ છે, સામે છે એ આંબો છે, બીલીપત્ર છે.
પછી બીલીપત્ર.
અને ઓલું છે ને ઓલો થોર છે ને, હા, શીળમાં ઓલું થાય ને તો કામ આવે દવા તરીકે.
હા, શિયાળો દવામાં.
બાકી તો જોઈ બેઠા છે ને મોજ કરી છે, વાતું કરી.
આવો બધા મજા કરવા.
હા, તમે બધા આવો.
હે હેઠો બેસ.
અને હજી એક વસ્તુ બતાવવાની છે. દીપિકા, ઓલું પર્સ બતાવી તો.
હું
જો આ છે ને પર્સ, હું નાની હતી ને ત્યારે મેં આપણે ખાટલી વર્ગ હજી નીકળ્યું હતું એટલે મેં ભર્યું હતું, પછી સીવું હતું, નીચે લટકણ ટાંક્યા હતા.
પાણી બડા ગયેલો બા. આયા આયા.
તો મેં દીપિકાને આપ્યું ને તો દીપિકાએ હજી હાંસવી રાખ્યું. જો નાની હતી ને ત્યારે ઢીંગલીનું પર્સ બનાવ્યું હતું.
જ્યારે અમે સ્કૂલમાં ભણતા ને ત્યારે દીદી આપ્યું હતું અમને.
હા, એટલે બહુ શું કહેવાય, એ વખતે ખાટલી વર્ગ હજી નીકળ્યું હતું. અત્યારે આ રીતનો યુટ્યુબમાં ખબર ને બધા નાના નાના પર્સ બનાવીને બહુ બધા વિડીયો મૂકે છે.
હા, અને સરસ એ લાગે.
સારું, તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જશન જો.
જશે ને
હેલો ફ્રેન્ડ્સ, જો હવે બહુ બેઠા, સિંગે ખાઈ લીધી. હવે અમે ઘરે જઈએ છીએ. અને હવે મસ્ત એ દિત્યા છે ને એની મમ્મી યાદ આવ્યા અને એને વાળ ને બધું બધું ફરી ગયું છે.
મોઢું જોવો ને,
હવે
એની શકલ ભરી ગઈ છે.
કપડાં ચેન્જ કરવા પડશે, બધું બગાડ્યું છે ખાધું ને એટલે.
કદી તું
હા, સારું તો હવે.
દીપ્તિ સવારમાં આવશે 6 વાગે હવે.
હા, હવે સવારે પપ્પા અને પપ્પાને બહુ હેવાય છે એટલે લઈ જા. સારું હાલો,
સારું, આવજો.
ટાટા, કાલ મળશું પાછા.
હા, કહી દો દીતુ ટાટા, કહી દો,
ટાટા કે
કહી દો ટાટા. દીધું આમાં ટાટા કહી દો દીકુ. ટાટા ટાટા, આવજો.
ટાટા.
દીપિકા એમ કે લે દીપિકા. સારું હાલો.
હે જશે ને
જો અમે શેરીમાં છીએ, જાવી છીએ મારા ઘર તરફ. હવે દીપિકા હે ને ગાડી ઉપર ચડાવે છે ને. સારું ચાલો.
જોજો હમણાં બે જણા.